નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ દસ, વિષય છે અંગ્રેજી, જેનો પાઠ એક, જેનું નામ છે અગેન્સ્ટ the odds, આ પાઠના સ્વઅધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે, જેમાં વિડીયો ઉપર ક્લિક કરતા વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો પીડીએફ જોવા મળશે. તો આશા રાખો અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ એક, અગેન્સ્ટ the odds. તો સૌપ્રથમ આપણને તાજનગર વિશે જે માહિતી આપવામાં આવેલી છે તે છે ઘણી બધી વિગતો. ચાલો આપણે જોઈએ Section A, read the extract and answer the questions. ફકરો વાંચી અને પ્રશ્નોના જવાબો આપવાના છે, જેમાં પહેલો પ્રશ્ન, What was the minimum donation? તો three thousand rupees was the minimum donation. બીજું, The main occupation of the villagers was farming. ત્યાર પછી બીજા પેરેગ્રાફ ઉપરથી પ્રશ્નો છે તે જોઈએ તો Why did the railways deny to give fund? Because railways has no fund. ચોથું, When was the demand raised? તો the demand was raised in nineteen eighty two. ત્યાર પછી ત્રીજા ફકરાના આધારે પ્રશ્ન, The library is the center of knowledge, cultural activity, wisdom and information. છઠ્ઠું, What is special about the library? તો the library's special thing is women's unit. સાતમું, How can you say that the unit works for women empowerment? તો the unit got together to discuss methods of empowering women. ત્યાર પછી પ્રશ્ન આઠ, What does M G P provide to the customers? તો M G P provide two L E D lights and a mobile charging point.
નવમું, How is solar power harmless? તો solar power is smokeless source of light, so it is harmless. ત્યાર પછી Write a short note focusing on the questions. આપેલા પ્રશ્નો ઉપરથી એક નોંધ તૈયાર કરવાની છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે નોંધ કરેલી છે, જગ્યાના અભાવે થોડી નોંધ છે તે અધૂરી રહી ગઈ છે, તો આપણે આટલી નોંધ છે તે અહીં લખીશું, જે તમે અહીંથી જોઈ અને લખી શકો છો. જગ્યા છે તે આપણને ખૂબ ઓછી આપવામાં આવેલી છે, નોંધ છે તે ઘણી બધી મોટી હતી. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, Rewrite write whether the following statement are true or false. તો પેલું છે તે ફોલ્સ આવશે, બીજું છે તે પણ ફોલ્સ આવશે. ત્યાર પછી ચૌદમું ફોલ્સ, પંદર ટ્રુ, સોળ ટ્રુ, સત્તર ટ્રુ, અઢાર ટ્રુ, ઓગણીસ ફોલ્સ અને વીસ ટ્રુ. ત્યાર પછી સેક્શન બી ની અંદર Read the passage and answer the questions. ચાલો જોઈએ પેલો પ્રશ્ન અને તેના જવાબો. The international airports connected with Bhavnagar are Mumbai and Ahmedabad. બાવીસમો, How far is Dhasa from the park? તો Dhasa is fifty kilometre far from the park. ત્રેવીસમું, Blackbuck is the state animal of Andhra Pradesh. ચોવીસમું, What is blackbuck called in Marathi? તો કેલ્વિટ. પચીસમું, If you are living in America and want to visit Velavadar, what would be your travelling plan? તો Mumbai or Ahmedabad, then Bhavnagar. ત્યાર પછી Read the cash memo and answer the questions. Mapino's Pizza, Infinity Mall, Sihor. Cash memo, તેના આધારે આપણે પ્રશ્નોના જવાબો આપવાના છે. તો ચાલો જોઈએ પહેલો પ્રશ્ન, Which pizza are bought here? તો four cheese, margherita and thick crust. સત્યાવીસમું, What is the offer here? તો buy one get two free. અઠ્યાવીસમું, How is the bill paid? Rupees two nine nine.
અને ઓગણત્રીસમું, The offer is applied only on Friday. ત્યાર પછી સેક્શન સી, જોડકા જોડવાના છે, જેમાં ત્રીસમાં આવશે સી, એકત્રીસમાં આવશે ડી અને બત્રીસમાં આવશે બી. ત્યાર પછી choose the choose and write the proper response to complete the conversation. Kajri, I want to buy Oxford English Dictionary. How much does it cost? ત્યાર પછી ચોત્રીસમું, Teacher, look at those boys. G S, they are more active than others. ત્યાર પછી complete the paragraph filling in the blank brackets with the appropriate words from the brackets. કૌંસમાં આપેલા શબ્દો વડે આપણે ખાલી જગ્યા પૂરવાની છે, તો ચાલો પૂરીએ. Generally I donate money for the education purpose as I am involved in many social activities. It was last year that our former president Mister Bhatt lobbied for a community hall in our village. Our area has no facilities, so everyone supported in that mission. ત્યાર પછી find and write the word having nearest meaning. તો ફેમસ એટલે વેલ નોન, કેટલ એટલે એનિમલ્સ અને મોબ એટલે થશે ક્રાઉડ. ત્યાર પછી સેક્શન ડી, જેમાં સંવાદ છે તે આપણે પૂરા કરવાના છે. તો ચાલો જોઈએ. Anamika told told Manan that she would bake a cake the next day. Manan asked if he could help her with it. Anamika agreed and said that he could help her with the decoration. Manan exclaimed that he loved decorating cakes. ત્યાર પછી જોઈન the sentence. તો પેલું સેન્ટેન્સ આ રીતે જોડાશે: My uncle is old but he is strong. બીજું, My brother will drink either tea or coffee. બેતાલીસમું આ રીતે જોડાશે: You will secure first class because you are working very hard. તેતાલીસમું છે do as directed, જેને આપણે સંવાદમાં પરિવર્તન કરીને લખવાનું છે. તે આ રીતે લખાશે કે Begin like this: Mister Sharma is my teacher. She teaches me English. She does all her work by herself. These notebooks are hers.
ત્યાર પછી select the question to get underlined words perhaps as their answer, એટલે કે લીટી કરેલો શબ્દ જવાબ તરીકે મળે તેવો પ્રશ્ન આપણે શોધવાનો છે. જેમાં પહેલામાં સેવન મળે તેવો પ્રશ્ન થશે, How many colours are there in the rainbow? બીજામાં ફ્લુઅન્ટલી જવાબ મળે તેવો પ્રશ્ન થશે, How can Tirth speak English? ત્યાર પછી છેતાલીસમું છે, તેમાં પ્રશ્ન થશે, Who was selected as a principal? ત્યાર પછી section E, Write a paragraph in about one fifty words with the help of given points. My visit to a smart village. તો સ્માર્ટ વિલેજ વિશેની નિબંધ છે તે તમે અહીં જોઈ શકો છો. અહીં આપણે સરસ નિબંધ લખેલો છે, તે તમને આપેલી જગ્યા છે તેમાં તમે લખી શકશો. આગળના પેજનું પણ તમે લખાણ અહીં જોઈ શકો છો. વિદ્યાર્થી મિત્રો, નિબંધ છે તે આપણે ઘણો બધો લાંબો લખેલો છે, તો આ પ્રકારે તમે નિબંધ છે તે લખી શકશો. ચાલો, પછી Describe the picture in ten sentences. આપેલું ચિત્ર છે તેને આપણે વર્ણન કરવાનું છે. તો This is a picture of an examination room. In the picture we can see that many students are taking the exam in the examination room. There are many fans in the examination room. The teacher is supervising the exam. All the students are taking the exam peacefully. Photos of some national leaders and saints are seen on the wall of the examination room. An A C is installed on the wall. તો આ પ્રકારે આપણે ચિત્રનું વર્ણન છે તે કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ એક અગેન્સ્ટ the odds ના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને દરેક વિષયની સ્વ અધ્યયન પોથીની પીડીએફો બિલકુલ ફ્રીમાં જોવા મળશે. તો આશા રાખું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.